સિટીલાઇટ રોડ પર આવેલી સુદીપ હોસ્પિટલ જન્મજાત બહેરા મૂંગા બાળકો માટે રૂપ સાબિત થઈ રહી છે પંદરમી ઓક્ટોમ્બર બે હજાર તેવીસથી શરૂ થયેલી કોલિયાર ઇમ્પ્લાન્ટ સર્જરીનો વધુ પાંચ બાળકોને લાભ આપવામાં ડૉક્ટર પ્રયત્નકુમાર સફળ રહ્યા છે આ ઓપરેશનનું લાઈવ ટેલિકાસ્ટ કરી સાથે ઇ ડોક્ટર ટી ડૉક્ટર મિત્રોને તાલીમ આપવાનું પણ અનોખું આયોજન કરાયું મુંબઈની એક બિન સરકારી સેવાભાવી સંસ્થાના સહયોગી કરાયેલા આ આયોજનના ભાગરૂપે તારીખ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર બે હજાર રોજ દક્ષિણ ગુજરાતમાં એક સાથે પાંચ બાળકોમાં કોલિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન વિનામૂલ્યે ડોક્ટર ડૉક્ટર પ્રયત્નકુમાર ઇએનટી દ્વારા કરવામાં આવ્યા હતા આ પ્રસંગે નવોદિત કાનના ગળાના સર્જન ડૉક્ટરને પણ પ્રત્યક્ષ તાલીમનો લાભ પણ ઓપરેશનના જીવંત પ્રસરણ દ્વારા કરવામાં આવ્યો હતો આમ ભવિષ્યના કાન નાક અને ગળાના સર્જન ડોક્ટરને ઘર આંગણે ઉચ્ચ તાલીમ ડોક્ટર પ્રયત્નકુમાર કુમાર થકી મળી રહે એવું આયોજન કરાયું હતું ડોક્ટર પ્રયત્નકુમારે જણાવ્યું હતું કે બહેરા બાળકોને બોલતા અને સાંભળવા કરવા માટે કોલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી ઓપરેશન બાળકના જન્મના ત્રણ વર્ષ સુધીમાં જ કરાવવાથી વધુ સારી સફળતા મળે છે જો કાનનું ઓપરેશન સફળ થાય તો બાળક બોલતું થઈ જાય અને ઓપરેશન બાદ નેવું પરિણામ સફળ રહ્યા છે नमस्कार मैं डॉक्टर मिनेश जुएकर ना गले के सर्जन बॉम्बे हॉस्पिटल मुंबई से हूँ आज हमने श्रव्या कॉक्लियर इम्प्लांट के द्वारा यहाँ पे सूरत में सुदीप हॉस्पिटल में सक्सेसफुल कॉक्लियर इम्प्लांट सर्जरी की है श्रव्या कॉक्लियर इम्प्लांट जो है ये स्पेशली साउथ गुजरात के बच्चों के लिए हम जो जन्मतः सुन नहीं सकते उनके लिए फ्री में कॉकलियर इम्प्लांट हम सुदीप हॉस्पिटल डॉक्टर प्रत्यन कुमार के साथ में गुजरात में सूरत में हम कर रहे हैं इस प्रोग्राम के बारे में हम इतना ही बताएंगे कि पिछले दो अढ़ाई सालों में श्रव्या ने अलग अलग सिटीज़ में 300 से ऊपर कॉकलियर इम्प्लांट बच्चों का फ्री में किया है એમ્પ્લાન્ટની ખાસિયત એ બચ્ચે પેદાઇશી બહેરે હોત અંદર અમ્પ્લાન્ટ ડાલતે બહુ અલગ ફાઇન ટકનિક કરતાં इसमें हम इम्प्लांट का इंसर्शन भी इतना स्पेशली स्लो करते हैं ताकि अंदर के पेशेंट की जो नसें हैं अंदर की जो सुनने की क्षमता है वो डैमेज न होते हुए ये बच्चा नॉर्मल हो जाए और फिर नॉर्मल स्कूल और कॉलेज में जाए और जो गुजरात एरिया में जो बच्चे पैदाइशी बहरे होते हैं उनकी संख्या धीरे, धीरे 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 हम कम कर सकते हैं ताकि ये बच्चे नॉर्मल स्कूल कॉलेज में जाके नॉर्मल पढ़ाई कर सकें હું ડૉક્ટર પ્રયત્નકુમાર કાનના ગળાનો અને કોકલેયર ઇમ્પ્લાન્ટ સર્જન છું સુદીપ હોસ્પિટલ સિટીલાઇટ રોડ પર છેલ્લા આઠ વર્ષથી કામ કરી રહ્યો છું અમે મુંબઈની એક સહકારી સંસ્થાના સહયોગથી કોકલીયર ઇમ્પ્લાન્ટ જન્મથી બહેરા અને મૂંગા બાળકો માટેનું કોકલિયર ઇમ્પ્લાન્ટનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે આ કોકલેયર ઇમ્પ્લાન્ટની કિંમત અંશે સાડા છ લાખ રૂપિયાની હોય છે એ સુદીપ હોસ્પિટલમાં જરૂરતમંદ બાળકોને મફતમાં આપવામાં આવે છે જેનાથી જે જન્મથી બહેરોને મૂકું બાળક હોય છે તે સાંભળતું થાય છે અને બોલતું થાય છે આ કોકલેરી ઇમ્પ્લાન્ટ એ કાનની પાછળ આવેલા જટિલ ઓપરેશન વડે તેનો ઇમ્પ્લાન્ટ કાનની અંદર મૂકવામાં આવે છે તેના માટે જે પણ સહાય કરવામાં આવે છે તે બાળકોને અમે લોકો ફ્રી ઓફ કોસ્ટ આપી રહ્યા છે અમારી એક જ ઈચ્છા છે કે જન્મથી બહેરા અને મૂંગા બાળકો ભવિષ્યમાં નોર્મલ બાળકોની જેમ સાંભળતા અને બોલતા થાય અને ભારતના વિકાસમાં મદદ કરે આ માટે દરેક બાળકો જે જન્મ થાય છે તે લોકોએ સાંભળવાની તપાસ કરાવવી જોઈએ જો આવા બાળકો ત્રણ વર્ષ અને કથા એનાથી જલ્દી એટલે એનાથી નાના બાળકો જન્મથી બહેરાના મૂંગા જો ડાયગ્નોઝ લે કે આપણે ચકાસણી થઈ જાય તો આ ઓપરેશન કરીને આપણે નેવું ટકાથી વધારે સારું સક્સેસ મેળવી શકીએ છીએ અમારી હવે એક જ ઝુંબેશ છે કે ભારતના દરેક બહેરા અને મૂંગા બાળકો કોકલેરી ઇમ્પ્લાન્ટ કરીને સાંભળતા થાય અને ભારતના વિકાસમાં મદદ થાય થેન્ક યુ મેરા નામ પ્રકાશ પાંડે છે મેં વડોદરામાં રહેતા હું ઓર એ મેરી બચ્ચી હૈ રોશની પાંડે એ જન્મથે ભૂલ નહીં સુન પાતી હૈ और इसका दवा मैंने पहले चालू कराया अहमदाबाद चालू कराया वडोदरा में दिखाया दिल्ली में भी गया वहाँ पे भी मैंने ट्रीटमेंट करवाया तो वहाँ पे भी सारी रिपोर्ट मैंने निकलवाया है वहाँ पे भी हमें बताया कि ऑपरेशन करना पड़ेगा छः सात लाख रुपए का खर्चा है फिर हमने यहाँ सूरत में भी दिखाया तो यहाँ पर जायदाद देखी सर की और यहाँ पर सारा रिपोर्ट करवाया और सारे रिपोर्ट करने के बाद सर ने बताया कि यहाँ पर फ्री में हो जाएगा आप यहाँ पर ले आओ और ऑपरेशन यहाँ पे कराओ तो हमने सारा चीज़ यहाँ पे देखा रिपोर्ट निकलवाया उसके बाद यहाँ पे ले आए सर से और आज यहाँ पे ऑपरेशन करने के लिए बोला है सर ने तो आज ये मेरी बच्ची का ऑपरेशन यहाँ पे हो